નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. UDISE plus પર બે હજાર ચોવીસ પચીસ માટે વિદ્યાર્થીઓને પ્રમોટ કરવાની કામગીરી છે એ આપણે બધા હાલ કરી રહ્યા છીએ, પરંતુ આપણને ખ્યાલ છે દર વર્ષની જેમ ફક્ત UDISE plus પર ફક્ત પ્રમોશનની જ કામગીરી આવતી નથી. બાળકોને અપડેટ પણ કરવા પડે છે, બાલવાટિકા અને ધોરણ એકની નવીન એન્ટ્રી પણ કરવી પડે છે, સાથે સાથે એલસી લઈ જનાર બાળકોને આપણે લેફ્ટ પણ કરવા પડે છે અને એલસી લઈ આવનાર બાળકોને ઇમ્પોર્ટ પણ કરવાના હોય છે. સાથે આપણી પાસે ઘણી વખત ઇમ્પોર્ટ કરવા હોય પરંતુ આપણી પાસે પાન નંબર, પેન નંબર ન હોય તો એ પેન નંબર પણ આપણે સર્ચ કરવાનો હોય છે. હવે દર વર્ષે UDISE plus પર આ કામગીરી કરવાની હોય છે. હવે આ કામગીરી સરળતાથી કેવી રીતે કરી શકાય એના મેં ક્રમ આપેલા છે અને એ ક્રમ અનુસાર કરશો તો જ આ કામગીરી કરવામાં તમને સરળતા રહેશે અને ઓછા સમયમાં તમે આ કામ કરી શકશો. ક્રમાનુસાર સૌપ્રથમ આપણે પ્રમોશનની કામગીરી કરવાની છે, એટલે વિદ્યાર્થીઓને પ્રમોટ કરવાના છે. એના સિવાય તમને અપડેટ કરવા દેશે નહીં, તો સ્વાભાવિક છે કે આપણે પહેલાં પ્રમોશન આપવું પડશે. તો વિદ્યાર્થીને પ્રમોશન આપો એ વખતે જ તમને ઓપ્શન બતાવવામાં આવે છે કે એલસી લઈ જનાર બાળકોને લેફ્ટ કરવા કે કેમ. ત્યાં જ તમે એલસી લઈ જનાર બાળકોને લેફ્ટ કરી દો છો, એટલે બીજું કામ પણ ત્યાં જ થઈ જાય છે, પ્રમોશનની કામગીરી સાથે સાથે જે વિદ્યાર્થીઓ એલસી લઈ ગયા હોય એમને તમે ત્યાં જ લેફ્ટ કરી દો છો. આવા વિદ્યાર્થી છે એ તમારે ડ્રોપ બોક્સની અંદર બતાવશે, એટલે એલસી લઈ જનાર બાળકોને લેફ્ટ કરવા એ પણ આવી ગયું. ત્યાર પછી એલસી લઈ આવનાર બાળકો, એટલે બીજી શાળામાંથી આપણી શાળામાં બાળક આવ્યા હોય આવા જેટલા પણ બાળકો હોય એ તમામ બાળકોને ઇમ્પોર્ટ કરી દેવાના રહેશે. તો સૌપ્રથમ પ્રમોશન, ત્યાર પછી એલસીવાળા બાળકોને લેફ્ટ કરવા અને પછી એલસી લઈને લઈને આવનાર બાળકોને ઇમ્પોર્ટ કરવા. હવે આ ત્રણ કામગીરી થઈ જાય ત્યાર પછી બાળકોનો ડેટા છે એ તમારે અપડેટ કરવાનો છે, એટલે બાળકોનો ડેટા અપડેટ કરવાની સૂચના પણ આવશે. અને ત્યાર પછી બાલવાટિકા અને ધોરણ એકના નવીન પ્રવેશ આપેલા બાળકોને એન્ટ્રી કરવાની થશે. તો આ પાંચ કામ છે: પ્રમોશન આપવું, એલસી લઈ જનાર બાળકોને લેફ્ટ કરવા, એલસી લઈ આવનાર બાળકોને ઇમ્પોર્ટ કરવા, અપડેટ કરવા બાળકોને અને બાલવાટિકા અને ધોરણ એકના બાળકોની એન્ટ્રી કરવી. તો આ ક્રમાનુસાર આપણે આ ક્રમ સાચવવાનો રહેશે અને એ ક્રમ મુજબ જ કામગીરી થશે. આ પાંચે પાંચ કામગીરી માટે મેં અલગથી વીડિયો બનાવેલા છે. તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં છે. ફક્ત તમે ક્રમાનુસાર સરળતાથી કેવી રીતે UDISE plus પર કામ કરી શકો એના માટે આ વીડિયો બનાવેલો છે. આ જે મેં ક્રમ આપ્યો છે એ ક્રમાનુસાર તમે સાચવશો તો તમારે સરળતાથી તમે પ્રમોશનની કામગીરી છે, એલસી લઈ જનાર બાળકોને લેફ્ટ કરવા, ઇમ્પોર્ટ કરવા, પેન નંબર સર્ચ કરવો, અપડેટ કરવા, બાલવાટિકા ધોરણ એકના બાળકોની એન્ટ્રી કરવી, આ વસ્તુ તમે સરળતાથી કરી શકો છો. આ બધા માટે મેં અલગથી વીડિયો બનાવેલા છે. તમામ વિડીયોની લિંક છે એ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આજના વીડિયો બસ આટલું જ જોવાનું છે. UDISE PLUSની માહિતી બાબતે કોઈ પણ પ્રશ્ન હોય, ગમે તે જગ્યાએ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. આજના વીડિયો બસ આટલું જ જોવાનું છે. વીડિયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.